નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ધજાળા ગામની સીમમાંથી લીલા ગાંજાનું વાવેતર સુરેન્દ્રનગર એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા ઝડપી લેવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના અનેક ગામમાં ગાંજાનું વાવેતર વધી રહ્યું છે. સુરેન્દ્રનગર એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા આવા આરોપીઓને દબોચી લેવાનું શરૂ કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર એસઓજી પોલીસ સ્ટેશનમાંથી મળતી માહિતી મુજબ, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા, નાયબ પોલીસ વડા વીબી જાડેજાના ધ્યાનમાં આવ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લાના અમુક ચોક્કસ તાલુકાના ચોક્કસ ગામડાઓમાં એનડીપીએસ હેઠળ આવતા માદક દ્રવ્યના છોડના વાવેતર કરી આરોપીઓ રૂપિયા કમાઈ લેવા માટે થઈ બિનકાયદેસર રીતે પોતાના ખેતરમાં ગાંજા ભાંગ જેવા છોડનું પોતાના ખેતરમાં અન્ય પાકની આડમાં વાવેતર કરી રહ્યા છે. આથી તેમના દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ સહિત પોલીસ સ્ટાફની જુદી જુદી એજન્સીઓને સૂચના આપવામાં આવી છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં બિનકાયદેસર ગાંજા ભાંગની ખેતી કરતા આરોપીઓની ખાનગી રાહે બાતમી મેળવી તેમને ઝડપી લેવા. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા એસઓજી પીઆઈ બીએન સિંગરખિયાને ખાનગી રાહે બાતમી મળી હતી કે ધજાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ધજાળા ગામની સીમમાં સુમો ઉર્ફે સુમિત હસમુખભાઈ મેણિયા દ્વારા પોતાના કબજા ભોગવટાના ખેતરમાં ગાંજાનું વાવેતર કરેલ છે અને તેનું વેચાણ કરવાનું છે. આથી સુરેન્દ્રનગર જિલ્લા police staff PI BN Singrakhiya, PSI N Raima, Arvindsinh Jhala, Ashwinbhai Tharanbhai, Amarkunvar Gadhvi, Jagmalbhai Metaliya, Aniruddhsinh Bharatsinh Jhala સહિતના સ્ટાફ દ્વારા રેડ કરતા આરોપીને તેના ખેતરમાંથી લીલા ગાંજાના છોડ નંગ 13, વજન કિલો 4 150 ગ્રામ, કિંમત રૂપિયા 41,500 સાથે ઝડપી લઈ તેની વિરુદ્ધ એસઓજી સ્ટાફના હેડ કોન્સ્ટેબલ અરવિંદસિંહ ઝાલા દ્વારા ધજાળા પોલીસમાં ફરિયાદ દાખલ કરાવતા તપાસ શરૂ કરવામાં આવતા સુરેન્દ્રનગર જિલ્લામાં એનડીપીએસ હેઠળ આવતા માદક દ્રવ્યના ફૂલ છોડનું વાવેતર કરતા આરોપીઓમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.